બનાસકાંઠા જિલ્લાના દિયોદર સહિત પંથકમાં વાતાવરણમાં આવ્યો પલટો. દિયોદર હાઈવે વિસ્તાર અને શહેરમાં ધુમ્મસભર્યું વાતાવરણ. ધુમ્મસભર્યા વાતાવરણમાં હાઈવે વિસ્તારમાં વાહન ચાલકોને વિઝિબિલિટીમાં પડી રહી છે મુશ્કેલી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર સહિત પંથકમાં વાતાવરણમાં આવ્યો પલટો. દિયોદર હાઈવે વિસ્તાર અને શહેરમાં ધુમ્મસભર્યું વાતાવરણ. ધુમ્મસભર્યા વાતાવરણમાં હાઈવે વિસ્તારમાં વાહન ચાલકોને વિઝિબિલિટીમાં પડી રહી છે મુશ્કેલી. ઠંડીનો પારો ગગડતા લોકોએ લીધો તાપણાનો સહારો. પશુઓ પણ ઠંડીમાં ઠૂંઠવાતા ગરમીનો લીધો ઓથ. તો દિયોદર તાલુકાના અનેક વિસ્તારોમાં ધુમ્મસભર્યા વાતાવરણથી શિયાળામાં રવિ પાકોને થઈ શકે છે મોટું નુકસાન. ખાસ કરીને રવિ પાકોમાં જીરાના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ. જીરું, ઘઉં, રાયડું અને એરંડાના પાકોમાં ધુમ્મસના કારણે પાકમાં પડી શકે છે જીવાત. ખેડૂતો બન્યા ચિંતિત. શહેરમાં અને હાઈવે વિસ્તારમાં ધુમ્મસભર્યા વાતાવરણથી કુલ્લુ મનાલી જેવું બન્યું વાતાવરણ.
હું પાટણથી આવ્યો છું, બરાબર. ધુમ્મસ એટલી પડે કે 50 ફૂટ આગળ કોઈ સાધન દેખાતું નથી. વાહનને અવારનવાર જતા ખૂબ અકસ્માત સર્જાય એવું લાગી રહ્યું છે અત્યારે અને જીરાના પાકને ખૂબ મોટા પાયે નુકસાન હાલ દેખાઈ રહ્યો છે, કારણ કે એકલો આ જે ધુમ્મસ દેખાય છે, ધુમ્મસના કારણે ખેતીના પાકને મોટા મોટું નુકસાન દેખાય એવું લાગી રહ્યું છે મને.
ખૂબ જીરો બધાને તમામ નુકસાન છે. જીરું તો મોટા ભાગનું નહીં રહે અને વરિયાળીને બહુ રોગ, આ મેલા મચ્છીઓનાથી બહુ આવી જવાનું.
એટલે કેમ આ ધુમ્મસના કારણે?
ધુમ્મસના કારણે. આ ધુમ્મસ છે ને, ધુમ્મસ એને એ માળ ઉપર કે ફૂલ, આ ફૂલને બધું ખૂબ ખરાબ કરી દેશે. એટલે નુકસાન તો 60% કહો તો સાચું.
ખાસ કરી કયા પાકો નુકસાન થશે?
વરિયાળી, એરંડા, પછી જીરું, પછી બીજું ઘઉંને તો ઠીક ઓછું, બાકી બીજા બધા પાકને.